નમસ્કાર ગુજરાત. બે ત્રણ દિવસના ચાલુ ને પાછલા પ્રોગ્રામ પછી એમાં હું હે એક કુતરી હડકાઈ થઈ છે અને એની વાહે ચાર પાંચ કુતરા હડકાયા થયા છે રાજકોટ ગોંડલ બેયમાં હો. અને આજે આપણે જોશું ખાસ શોમાં ટપુ સેના. લે ગોંડલની ટપુ સેના હે, એમાં ટપુનો રોલ જી કરે છે ને, આ હા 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 ભાઈ વાત પૂછો, ઈ તો અમુક કેટલા માણસોનો ક્રશ છે આપણે ગણેશભાઈ ગોંડલ, ઈ ટપુ સેના વાળા, ઈ આપણે જોશું થોડુંક. અને અલ્પેશભાઈ ઢોલરિયાની થોડીક સંપત્તિ લઈ લઈએ, મજા મજા કરીએ ને. તમે બધા હું મજા મજા કરો છો અને મારે કોઈ આબરૂ જોતી જ નથી હો, મને નથી જોતી આબરૂ. તમારે આબરૂની તમને પડી છે, મને નથી પડી. તમારે મારા કપડા વગરના વિડીયો જોતા હોય ને તો હું મોકલું હો. ચડાવો, મોજ કરો, મજા કરો, જી કરો એ કરો, પણ તમારા તપેલા ચડવાના હે, ચડવાના હે, ચડવાના, એમાં બીજી વાત નથી, સમજી ગયા? પછી સમાધાન કરવા ટાઈમે રોવું પડે, એના કરતા હે ને તપેલા ચડાવો જ, એમાં બીજી વાત જ ન હોય. બરોબર? ચાલુ કરીએ આપણે. પેલા થોડોક ક્લાઇમેક્સ જોઈ લ્યો, આમાં તમને મજા આવશે. પછી આપણે ચાલુ કરીએ. વિડીયો થોડોક લાંબો હે પણ તમારા કામનો છે, જોવો આ.
વિશાલ ખૂંટનો ભાઈબંધ છે ને, વિશાલ ખૂંટનો ભાઈબંધ,
હા.
એના લગ્ન થયા.
હા હા.
એટલે ઈ અમેરિકા ગયા.
હા હા.
હવે એમાં તમે જોવો ને તો ગોંડલ તાલુકા ભાજપનો પ્રમુખ આપણે અશ્વિન ઠુમર અને ગોંડલ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ વિશાલ ખૂટ, આ બે એરિયાના ટપુ સેનાના મેમ્બર. ટપુ સેનાના મેમ્બર મેમ્બરની સાથે અલ્પેશ ઢોલરિયાના આ બે જમણો ને ડાબો કહેવાય, એટલા ખાસ માણા. એટલે અલ્પેશના ખાસ માણા એટલે ગણેશના ખાસ માણા, બરોબર? આ કારણ કે પરિવારવાદ જ આયલો આવે પહેલેથી, આખે આખો ધોરિયો એનો.
ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે અને હજી ત્રીસ વર્ષ લાગવાના છે.
પછી વિશાલ ખૂટ અને આ અશ્વિન બે ભાઈબંધ હતા, એટલે વિશાલ ખૂટનો એક ભાઈબંધ હતો ને એના લગ્ન થયા, બરોબર? અને ઈ અમેરિકા, બરોબર? એની એની ઘરવાળી આવી, એટલે એની ઘરવાળીને કોઈ પણ પ્રકારનું વિઝાનું કામ હોય કે પછી આ પાસપોર્ટનું કે કાંઈ ટિકિટ બુકિંગ આ તે કાંઈ હોય ને, એટલે ઈ વિશાલ ખૂટને કહે, બરોબર? ઉપરથી સેટિંગ જ એવું, કારણ કે દોસ્તાર હતો એટલે ઇન્ડિયામાં બધી મદદ વિશાલ ખૂટ કરતો. હવે વિશાલ ખૂટે કેટલા હતા? ત્રણ, હા ત્રણ એવા કાર્યક્રમો કરી અને એને એવી રીતના ફસાવી, એવી રીતના ફોહલાવી કે એની ઘરવાળી ને વિશાલ ખૂટને બેને પરસ્ત્રી નિગમ થઈ ગયો.
બરોબર? કારણ કે બીએનએસ ની કલમો આવે છે એટલે સમજો ને તમે હું શું કહું. હવે ઈ બેયને એવું કમ્પ્લીટ આયલું કાર્યક્રમ અને વિશાલ ખૂટનું મન ઉતરી ગયું. આમાં તો શું હોય, એક શાક નહીં ભાવે એને ચાર પાંચ શાક ભાવતા હોય, ઘીઓળા નો ભાવે, ટીંડોરા નો ભાવે, આ નો ભાવે, એટલે એને એમાંથી મન ઉતરી ગયું, મન ભરાઈ ગયું ભાઈનું. એટલે ઈ એને પાસ આઉટ કર્યું અશ્વિન ઠુમરને, બરોબર ને? અહીંથી જગ્યા બદલાવી અને એને એ પાસ આઉટ કર્યું અશ્વિન ઠુમરને. અશ્વિન ઠુમરે ઉપયોગ કર્યો આ કર્યું ઓલું કર્યું. અત્યારે એના ભાઈબંધના લગ્ન તૂટવાની અણીએ હે, ડિવોર્સ થવાની અણીએ હે, એ બધી કોર્ટમાં મેટર હાલે. બોલો, હવે ગામની બાયુને આવડા કોઈ મૂકતા નથી અને મીડિયાની અંદર ને આવડા વિડીયોની અંદર એમ કે અમારે અહીંયા છે ને અમે સુખા કરીને સૂરજ ઉગાડશું. હવે આવા બધા અલ્પેશના મિત્રો છે અને ખાસ માણા. અને અલ્પેશ તું ભૂલી ન જતો, તારો ભાઈ રહ્યો ઓલો ભરત ઢોલરિયા, ઈ તારા ને તારા પરિવારની કોક ભાભી રે વાડીએ કેવી હાલતમાં પકડાણો તો કપડા કાઢ્યા વગર ધોઈડો તો કેટલા, અને એક મહિનો વયો ગયો તો બોમ્બે, અને તે જ એને હાચવ્યો હતો ને. તું કોઈ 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 હારા તપેલાનો નથી, સમજી ગયો? એટલે હું એ કે મારા મોઢામાં આંગળા નાખીને બોલાવવું નહીં, એટલું યાદ રાખવું. મને કોઈ ફેર નથી પડતો એમ તો કઉ છું ભલામણા. હું મારે ગોંડલથી એમએલએ સીટ નથી લડવી, હું અત્યારે એમનેમ જ એમએલએ છું. તમે લડો ને તમારે તમારી આબરૂની પડીશ, બરોબર? માર નથી પડી. હવે ઈ બધો કાર્યક્રમ પૈતો ને ઈ બધું આખું બધું ઠંડુ બંડુ પડ્યું ને પછી અલ્પેશ ઢોલરિયાને, કારણ કે આટલો બધો મોટો પ્રોગ્રામ કર્યો એને ટપુ સેનાનું ફંડ બહુ મોટું. તમે કદાચ તારક મહેતામાં જોયું હોય તો ટપુ સેનાને ગણેશ ઉત્સવ કરવો હોય, જીપીએલ કરવી હોય, પછી આપણે નવરાત્રી કરવી હોય, આનું બધાયનું બજેટ મોટું. એટલે ઈ બજેટ ફાળવવા હાટુથી અને ઇલેક્ટ્રિક ગાડી એક્સયુવી છોડાવવા હાટુથી ઢોલરિયાએ હોળ વીએમસી મશીન લીધા. કેટલા? હવે ઈ પૈસાનો કૂતરો કેવો તમે વિચાર કરો. ઈ હોળે હોળ વીએમસી મશીન બધાય લેડીઝના નામે લીધા, એટલે સરકારમાંથી એની સબસિડી આવે. આટલો બધો રૂપિયો દબાવ્યો અને હજી એને હજી પૈસા કમાવા છે, બરોબર? એટલે ઈ વીએમસી મશીનની લિસ્ટ, પછી આપણે સાઠ વીઘાનો દસ્તાવેજ, પછી થોડુંક છે ઓલા પાણા પથ્થર, ઈ આનો બધાયનો હિસાબ તો મોકલાવજો ગોંડલના દીકુડાવ.
હિસાબ તો તમારે ને તમારા બાપને બેન દેવાનો છે. ક્યાં જાહો? તમને શું લાગે સમાધાન થઈ જાય એમ? ના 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 ના, ये જંગ છીડ ગઈ, એ અબ નહીં રૂકેગી. સમજી ગયો? હવે ઈ ઊભી નથી રહેવાની. હજી થોડુંક જોવો. આ ભાઈ કઈક વિડીયો મૂકીને ચર્ચા કરતા હતા, ખબર હે ને? કઈક હમણાં બે ત્રણ રીલું જોઈ મેં એની, બરોબર? હવે આ ભાઈ છે રાહુલ ઘોણિયા, અલ્પેશ ઢોલરિયાનો જમણો કાન. કેવો? હવે ઈ ભાઈ ત્રણ ચાર પાંચ છ જિલ્લામાં ઘરફોડ સ્ટોર ચોરી કરતા પકડાણા ને એમાં ફરાર હતા ગોમટા ચોકડીએ. ગોમટા ચોકડીએથી ભાઈને વાંહેથી પટ્ટો પકડીને ઉપાડ્યો. એટલે અલ્પેશ ઢોલરિયાની ટપુ સેનાનો નંબર રાહુલ ઘોણિયા, પંદર હજાર રૂપિયાની બાઇક, પછી છળ કપટથી ચોરેલો હીરો, આ બધુંય જપ્તે કર્યું. અને આ અલ્પેશ ઢોલરિયાનો જમણો કાન. અને અલ્પેશ ઢોલરિયા એવી વાતો કરે કે મારે મારા સંસ્કારોનું સિંચન જયરાજસિંહ જાડેજાએ કર્યું. બરોબર? એટલે તમે જરીક જોઈ લેજો.
એમાં આઠ થી નવ હજાર જ ક્ષત્રિય છે, બાકી બધા જ પટેલો છે.
એટલે પાછા બે જ ખોખા થાય ચૂંટણી જીતવી હોય ને. એટલે અમને ખબર છે તમે એમાં આમાં માઇકની અંદર અગાઉથી બંગોળા ફૂટી ગયો કે વીસ હજારની લીડ પાકી. વીસ હજારની લીડ ક્યાંથી આવે ને અમને ખબર છે. અમે ધોરાજીના નાળામાં નથી નાતા, ઓલો રિવરફ્રન્ટ બનાવ્યો ને ઈ નાળામાં અમે નથી નાતા. તમે બધા અહીંયા ડૂબકી મારવા ગયા તા હો, એટલે યાદ રાખવું. એટલે ખોટું શું હે કે માર્કેટમાં આવી જાય ને ખોટું પછી હેઠું જોવું પડે ને મને ગોતીને મારા ટાટિયા ભાંગવા પડે ને ખોટી પછી હામ હામી ફરિયાદું થાય, એના કરતા હે ને શાંતિ રાખવી. હા, અને આજ નહીં તો કાલ તારે ને તાર બાપને બેન માફી માંગવાની જ છે, બસ ઈ જ ભેગું થાય, સમજી ગયો? અને તારું સાહિત્ય તો અમારી પાસે દોઢ વર હાલે ને એટલું, એટલે અમે વરદીનો તો ઠેલો પેક જ છે અમારી પાસે. તું જો તા તો નહીં ચૂંટણી આવી જાય. હા, સપ્તાહ કેમ હાથ દીની હોય એમ ત્રીસ વર્ષનું શાસન ખતમ કરવું હોય ને ઢોલરિયા, તો એક વર્ષનો વનવાસ તો જરૂરી છે. અને અત્યારે જે આ જયરાજસિંહ વાળા પટેલિયા એવું કહે ને કે ગોંડલમાં કાંઈ થવાનું નથી, કોઈ ઉપર કાંઈ થવાનું નથી, આ બધું તમારું યાદ રાખજો. તમારા સ્ક્રીનશોટ ને રેકોર્ડિંગ પડ્યા છે. અમારે તમને કોઈ નુકસાન પહોંચાડવાનું, તમારી આબરૂ કાઢવો ને એવો અમારો ઈરાદો નથી, પણ કદાચ પરિવર્તન આવે ને પરિવર્તન, તો એને મહેરબાની કરીને આ બાજુ કોઈ આવતા નહીં હો. પછી શું હે કે બસ થઈ ગઈ ફૂલ, સીટ થઈ ગઈ ફૂલ, પછી તમારી તત્કાલમાં ટિકિટ થાહે નહીં, બરોબર? અને તમારું રાજ્ય તમે જે ભોગવ્યું ને, આ રાજાશાહી ભોગવ્યું ને, મજા મજા કરી ને તમે બધાએ પડોદરીના ફામેન, હા, પછી તમારે આ બધું હું પાછી પાણીની ફેક્ટરી ચાલુ કરવાની છે અને એ પૈસા હું તમને આપીશ, વગર લોન, વગર વ્યાજે, વગર લખાણે, કારણ કે મને તમારી ઉપર ભરોસો જ એટલો. સમજી ગયા? એટલે ઈ તમે યાદ રાખજો, બરોબર? મજા આવે ને બટકું ભર લેવું. શું કરવું? અહીં કાને ભરવું, ડોકે ભરવું, ક્યાંય કોણીએ ભરવું, હો બટકા ભરી લેવા. મારી કેટલી વેલ્યુ આને કરી નાખી, વિચાર કરો તમારો. હું કેટલો એનું ડેમેજ કરતો હઈશું, એને મારો વિરોધ કરવો પડ્યો. બોલો, આપણે કઈ, હું તો કાંઈ વધારે કોઈને કઈ કહી જ ન શકું, હું મારે કઈ કહેવાય જ નહીં, સમજી ગયા તમે? પણ આ સમાજ સમાજે મેન વિચારવા જેવી બાબત છે. જયેશ રાદડિયા છે તો જયેશ રાદડિયા પાંચસો ને અગિયાર દીકરીઓને પરણાવી દે એટલે એની એકની એક ઈ એકની જવાબદારી નથી. એટલા મોટા ફંડ ભેગા કરીને બેઠા, આ ખોડલધામ બનાવ્યું ને સોમનાથ અતિથિ ભવન બનાવ્યું ને કેન્સરની હોસ્પિટલો બનાવીને સારું કામ કહેવાય. સરદારધામ વાળા બનાવે, બહુ સારું કામ કહેવાય. પણ સાહેબ આમાંય તમારે જોવું જોઈએ, આમાંય તમારે જોવું જોઈએ. અને ઢોલરિયા એ તો વીસી કર્યો હોય ને એને ખબર હોય. તું તો તૈયાર પાટ ઉપર દસ લાખ રૂપિયા વ્યાજે લઈને સીધો, મને એમ છે આ દસ લાખ રૂપિયા અને આની પાસેથી જ લીધા છે, ભરવા ભરવાની તેવડ નહીં હોય ને એટલે કમ્પ્લીટ બધું આખો હું હોય સમાન કે પેલા આની જગ્યાએ જયંતિ ઢોલ હતો, જયંતિ ઢોલને ઉપાડીને સાઈડમાં મૂકી દીધા, પછી અલ્પેશ ઢોલરીને, કારણ કે પટેલ સમાજને કોક હલાવી શકે એવો માણા તો જોઈ કે નહીં. જયરાજને સાત હજારની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ અને એમાંય પાછું પટેલ સમાજના અઢી લાખ મત, આ કોણ કવર કરી શકે? પટેલ સમાજનો ગમે આગેવાન જોઈ જેને જયરાજસિંહ સ્ટ્રોબેરીની આઈસ્ક્રીમ ખવડાવે કે વેનીલા ખવડાવે, એ આ બાજુ રહેવો જોઈએ. ચૂંટણી આવે એટલે બણીગો લઈને નીકળી જાય, મારો સમાજ મારો પરિવાર, મારો સમાજ મારો પરિવાર. અને પટેલ સમાજના આગેવાનો ને પટેલ સમાજના નેતાઓ જે આ ઢોલરિયા ને જયરાજ હાટુથી અંદરો અંદર બાંધો ને, જોજો તમારો ક્યાંય ભોગ ન લેવાઈ જાય. હું આ તો સોશિયલ મીડિયા છે, સો વર્ષ સુધી તમારી આવનારી પેઢી બાપની ને બાપની ને બેટાની ને બધાય જોવાના. યુટ્યુબ કઈ ડિલેટ નથી થઈ જવાનું. પછી તમારા છોકરા મોટા થાય ને એના છોકરા મોટા થાય ને પછી પાંચમા ધોરણમાં ભણતા હોય ને ટીચર એને પૂછે ને શરમ આવે કે ઓહો આ તો અમારા બાપા હતા. સમજી ગયા? ચોપડો હે ને બહુ મોટો થઈ જાય. એટલે તમે ધ્યાન રાખજો, કા બોલવું નહીં વચ્ચે, કા ક્યાંય કોમેન્ટ ન મારવી, અને કા સાનમુનું રહેવું ને કા ખુલીને આવી જવું કે ભાઈ અમે આ બાજુ એમ. સમજી ગયા? ખોટો ભોગ લેવાઈ જાય ને તમારા કરમ કાંડના દસ વર્ષ પહેલાના ચીઠા ખુલે ને એમાં મને મજા નથી. સમજી ગયા તમે? એમાં મને મજા નથી આવતી. અને મુદ્દો તો ભટકાવાનો જ નહીં. તમને એમ કે બનિયાના આપણે બે ત્રણ વિડીયો મૂકીએ એટલે બનિયાનો મુદ્દો ભટકાઈ જાય એમ. ના ના ના, હું તો હાવ એટલે હાવ કપડા વગરનો હોઉં. આ પેર હતા સુધી જ હારા કહું જ ખરા. તમે બહુ હારા છો ને, તમે હારા છો ને, તમારી જોઈ લીધી બધાય માર્કેટ વેલ્યુ. બસ બહુ આનંદ થયો, ખુશી થઈ બહુ. એનાથી વધારે આપણે કાંઈ કરવું નથી.
બાકી જેને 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 રીલ મૂકી હતી ને કે બે હજાર બાવીસમાં તૈયાર હતા ને હવે બે હજાર સત્યાવીસમાં પણ તૈયાર છીએ, હવે બે હજાર સત્યાવીસમાં તૈયાર જ છીએ. આપણે જોવું જ છે કે તમારું ગાડું ક્યાં સુધી જાય છે. અને જોજો, તમારા બાપુજી જેલમાં વહી જાય પછી નોધારા ન થઈ જતા. આપણે આશ્રમ છે જ બાળકોનો, ટપુ સેના હોય કે પછી આ ઢોલરીઓ હોય, ગમે એને આવવું હોય ને આપણે આશ્રમ ખોલવાનો જ છે, કારણ કે અમને ખબર જ છે કે તમે નોધારા તો થવાના જ છો, ક્યાં જવાનો? કારણ કે ઘરનું કોક એક માણસ જેલમાં વહી જાય એટલે ઘરના વાળાનું મગજ નો હાલે કે શું કરવું, જામીન મૂકવા કે પછી ચાર્જશીટ થવા દેવી કે પછી શું કરવું. આવા બધું થાય ને ન થાય, ગમે ને મને દુઃખ થાય, તમને ન થાય, મને થાય તો. અને તમે બધા એવી બધીના હાચી ના છો તો હું કામ સમાધાન કરવા આવો છો? મને ઈ ન સમજે. એવી વાતો કરો કે રાજકુમાર જાટના જાટનો જેવો હાલ થયો ને એવો જ બનિયાનો હાલ થવાનો છે. હ, અને એક બાજુ તમે બધા ફરમાઈશો આપો, સમાધાન કરવા હાટુથી મોકલો, સમાધાન કરવા હાટુથી ગોતો, સમજી ગયા ને? મારે આ કોઈ પબ્લિકને શું એક બતાવવાની જરૂર નથી. તમે જેટલા ફોન કર્યા ને જેટલું બધું આવ્યું ને બધુંય રેકોર્ડિંગ મારી પાસે. હું મારું કામ જ આ હે, સવારથી ઉઠીને હાઈન સુધી મારું કામ જ આ હે. તો તો તમારે એવું હોય તો તો તમે ધ્યાન ન દો ને, શું કામ ધ્યાન દો? તો ટીમ એક્ટિવેટ કરવી પડી. એ વાત સાચી. અને ઢોલરિયાથી અરજી ન થઈ એટલે મારા વિરુદ્ધ બીજા દ્વારા અરજી કરાવી. બોલો, વિચાર તો કરો તમે. લાલ લાલ બત્તી ન્યા ઠેક બે ગયા ને રોયા તઈ ભેગું થયું. બોલો, પણ થોડીક હું હજી થોડીક વાર છે, હજી એક બે થઈ જાય ને પછી પણ મૂકીશ તો ખરા, એમાં બીજી વાત નહીં. કદાચ સમાધાન થાય ને તોય મૂકી તો ખરા જ, કારણ કે તમે હે ને મેં પહેલા જ કીધું, તમે વાંદરાને આંગળીયું કરી છે, એટલે ઈ તો તમારે ને તમારા બાપને બેન ભોગવવાનું. સમજી ગયા? હા, જખ મરાવીને ભોગવવાનું. અને તમે બધા તમે તમે બધા મારું ગોતો છો ને બનિયાનું, આમ ક્યાંક હાથમાં આવે આ એલા ગમ લે હું મોકલું તમને, જોવું હે તમારે, હું મોકલું તમને. પણ તમારા ચીઠા જ્યાં જ્યાં પડ્યા છે ને હજી ઈ બધાય તમે હાચવીને રાખો કે મારા હાથમાં ન આવે, કારણ કે હું આ કામમાં કોઈની સેહ શરમ નથી ભરતો, ખાસ કરીને વડીલોની. બાકી આકોલવાડીના ફાર્મ હાઉસમાં તમે બધા દારૂ પીતા હતા ભાગવત સપ્તાહમાં, ઈ બતાવવું પબ્લિકને? તમને બધાને નિખિલ દોંગાની ઘરવાળી કોણ છે ઈ કહેવામાં બહુ રસ છે ને. મને ખબર છે કે તમારી વીરપુર વાળી રખેલ કોણ છે ઈ.
હું મૂકું? તમારે ઈ હદે જવું હોય તો અમા- અમારી પાસે તૈયાર જ છે. આ તો બે ત્રણ આગેવાન ના પડે છે ને એટલે હું અત્યારે નથી મૂકતો, સમજી ગયા? મેં એને ના નથી પાડી, મેં એને કીધું જ છે કે થોડીક વાર લાગશે આ, પણ આવશે મજા. મને તો કાંઈ ફેર નથી પડવાનો, મારું ભાજપમાં કોઈ સ્થાન નથી, નથી હું ભાજપનો કોઈ જિલ્લા પ્રમુખ, કે નથી મારે ભવિષ્યમાં કોઈ ચેરમેનની ચૂંટણી લડવી, કે નથી મારે કોઈ એમએલએ ની ચૂંટણી લડવી, બરોબર? બાકી ચૂંટણી લડવી છે ને તેથી તારી પાસે હું નહીં આવું કે મને સમર્થન કરો ને મારે ચૂંટણી લડવી છે, કીધું ને? જોતા રહો, વીસ તારીખ મંગળ ફેરા, ચારે ચાર ફેરા ફરવાના હે, એટલે જવતલ હોમવા તૈયારી રહેજો હો. ટપ્પુ છે નાવ, જવતલ હોમવા હાટુ તૈયાર રહેજો. અને સોનુને ભૂલતા નહીં લઈ જા લઈ આવવાની એમાં લગ્નમાં. એનું કામ છે, ઓલી ઘૂઘરી વગાડે ને વરરાજા પાસે, આમ આમ ઓલું હું કઈક ઓલું કરે, આમ આમ કઈક બાંધે નહીં એવું કઈક હોય ને, આ ઈ તારે વગાડવાની છે હો. જય સરદાર, જય પાટીદાર.